તો બીજી તરફ ઉપલેટા ખાતેથી આસ્થા એક્સપ્રેસ સ્પેશિયલ ટ્રેન મારફતે અયોધ્યા ભગવાન શ્રી રામલલાના દર્શનાર્થે ગયેલા શ્રદ્ધાળુઓ અને ભક્તોનો પણ ભગવાન શ્રી રામલલાના દર્શન કરીને અયોધ્યા પરત ફર્યા હતા. ત્યારે ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે તમામનું વાજતે ગાજતે હારતોરા કરી અને ભવ્ય સ્વાગત કરાયું હતું.
મારું નામ અનિતાબેન ચૌહાણ છે. અમે અમારા ફેમિલી સાથે આજ રોજ પચીસ તારીખના રોજ અમે ઉપલેટાથી આસ્થા ટ્રેનના મારફતે અયોધ્યાના દર્શન કરવા ગયા હતા. તેમાં અમે ખૂબ જ મજા કરી. એક પરિવારની જેમ આખી porbandar, ઉપલેટા, આજુબાજુનો વિસ્તાર, કેશોદ, ગોંડલથી ઘણા લોકો અમારી સાથે હતા, પણ એવું લાગતું નહોતું કે અમે એકલા જ હતા. આખો પરિવારની જેમ અમે લોકો ત્યાં અયોધ્યામાં ગયા. ત્યાં ત્યાં ખૂબ સરસ રામલલાના દર્શન કર્યા અને આખું આખો પોલીસ સ્ટાફ અમારી સાથે હતો અને અમને ખૂબ જ સાથ સહકાર કર્યો છે. ક્યાંય પણ અણબનાવ ન બને એની ખૂબ જ કાળજી રાખી છે. તે બદલ હું સરકાર, મોદી સાહેબનો તથા ટ્રેનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ફરી આવી રીતે બધા લોકો અયોધ્યાના દર્શન કરવા પાછું આવી રીતના નવા નવા જે લોકોને બાકી છે તેને પણ આવી રીતના સાથ સહકાર આપીને લઈ જવામાં આવે તેવી પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
અગિયાર porbandar લોકસભામાંથી આસ્થા ટ્રેન મારફતે અમે લોકો રામલલાના દર્શન કરવા માટે ઉપલેટાથી પચીસ તારીખના રોજ આ જ પ્લેટફોર્મ ઉપરથી ભવ્ય સ્વાગત અને સન્માન સાથે રામલલાના દર્શન કરવા માટે નીકળ્યા હતા. ઉત્તર પ્રદેશ પ્રશાસન પણ આના માટેની ઘણી એવી ખેવના રાખે છે. ત્યાં ઉતરીને સીધું જ રામલલાના દર્શન માટે જાય. અતિ ભવ્યથી ભવ્ય પાંચસો વર્ષ પછી જે આપણું સપનું હતું એ સાકાર થયું છે અને રામલલાના દર્શન કરવાનો અમને મોકો મળ્યો. અમારી સાથે ઉપલેટા શહેર, ભાયાવદર, ધોરાજી, ધોરાજી શહેર, ધોરાજી તાલુકો, આમ કરીને આ રેલવે સ્ટેશન ખાતેથી સાડા પાંચસોથી પણ વધારે દર્શનાર્થીઓ અમારી સાથે આસ્થા ટ્રેન મારફતે જોડાયેલા હતા. ખૂબ સારી રીતે ભવ્યતાથી દર્શન કરી અને અમે લોકો આજે ઓગણત્રીસ તારીખે અત્યારે સવારે પધાર્યા ત્યારે ઉપલેટા શહેર અને અગ્રગણ્ય આગેવાનો દ્વારા ભવ્ય રીતે અમારું સ્વાગત અને સન્માન કરાયું અને અમને આવકાર અપાયો હતો. હું એટલું જ કહીશ, રામલલાના દર્શન કરવા એ જિંદગીમાં અમૂલ્ય એક લાહવો છે. આ લાહવો ક્યારેય આપના જીવનમાં આવે તો એ ચૂકવો ના જોઈએ. અને ખાસ કરીને porbandar લોકસભાના માન્ય સાંસદ રમેશભાઈ ધડુક, આ જ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાટલિયા, જિલ્લા ભાજપ અલ્પેશભાઈ તેમજ એમની ટીમ કે જેને અમને સતત આ ટ્રેનમાં વિડીયો કોલિંગના મારફતથી અમારી ખેવના રાખી છે, અમને પૂછવામાં આવ્યું છે. પ્રશાસનનો પણ અને ઉપલેટા રેલવે સ્ટેશન અને પૂરા વિસ્તારનો અમે આ તકે આભાર માનીએ છીએ. ઘણી બધી સુરક્ષા કર્મીઓ આજે ટ્રેન મારફતે અમે જતા હતા ત્યારે એક પણ જાતનો અણબનાવ ના બને એના માટે સતત ને સતત ઉપલેટાથી લઈ અને ઉત્તર પ્રદેશ સુધી અમને જે સુરક્ષા, શાંતિ અને સલામતી જે મળી છે એ બદલ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબનો આ તકે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.